હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે છે અષાઢી બીજ. અષાઢી બીજના પર્વ નિમિત્તે આપ સૌને અમારા પરિવાર તરફથી હાર્દિક શુભકામના. આજે રામાપીર બાપાનો પાઠ પૂરા છે, અને ચાચા છે અને આપણે પાઠના દર્શન કરવા પણ જવાનું છે, પણ અત્યારે નહીં, બપોર પછી. કેમ કે અત્યારે માસીના ઘેરે આપણે કુંભઘડાની લાપસી ખાવા જવાનું છે. કેશવીબેન પણ રેડી થઈ ગયા છે.
જય શ્રી કૃષ્ણ, તમારું સ્વાગત છે. અમે જવાનું છે જમવા.
કેશવીને જવાનું નામ પડ્યું ત્યાં તો કેશવીબેનની વાલી વાલી ઢીંગલી પેક કરવા માંડી. આજે અષાઢી બીજ હોવાથી જગન્નાથપુરીમાં એની રથયાત્રા નીકળશે. તે જગન્નાથ ભગવાન મામાના ઘરે જશે અને આખા શહેરની નગરયાત્રા કરશે, તે પણ આપણે જોવા જશું. આપણે માસીને ઘરે જવા નીકળી ગયા છે. ઝરમર ઝરમર વરસાદ આવે છે અને કેશુબેને તો જો બહુ વરસાદ લાગે છે, છત્રી ઓઢીને નીકળે છે. આપણે બેસી ગયા છે ઓટોમાં. વિરલ આજે ન હોવાથી આપણે જવું પડશે ઓટોમાં. તો કેશવી, મજા આવે છે ને ઓટોમાં બેસવાની? વરસાદ પણ ચાલુ છે અને ઓટોમાં મજા પણ લઈ છે. ઠંડો ઠંડો મસ્ત મસ્ત પવન આવે છે. એપાર્ટમેન્ટની નજીક આવી ગયા છે. આ જુઓ ગેટ. પહોંચી ગયા છે. આપણા લિફ્ટમાં પણ બેસી ગયા છે. ઓ, કેશવીને કેરી ખાઈ છે ને તારી પાસે કેરી કાપવા મળ્યા છે. જા, ખાઈ હોય તો માસીને કે દે. Kumbh Ghadavu મુહૂર્ત પણ થઈ ગયું છે. માસીએ બહુ બધી કેરી કાપી નાખી છે અને એની ઉપર ચટણી, મીઠું અને ધાણા જીરું ભભરાવે છે. મહેમાન પણ આવવાની તૈયારી થવા માંડી છે. થોડા થોડા મહેમાન આવી ગયા છે અને થોડાક આવવાના બાકી છે. આ જુઓ, કેરી ઉપર મસાલો ભભરાઈને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ચાલો બધાને કેરી આપી દઈએ.
બે બે વાર શું કામ એમ બોલશે?
બધા મહેમાનો કેરીની મોજ માણી રહ્યા છે અને ચોમાસું હોવાથી ઝાઝા સમય પછી આજે તડકો દેખાણો છે, એટલે હોલમાં તમને પ્રકાશ દેખાશે અને થોડુંક ધૂંધળું ધૂંધળું પણ દેખાશે. બધાને કેરી અપાઈ ગયા પછી હવે માસીનો વારો આવ્યો છે કેરી ખાવાનો. એ પણ કેરીની મજા માણશે. છોકરાઓ તેના રમવામાં મુશ્કેલ છે, મહેમાનો એની વાતોમાં અને રસોડામાં જમવાની તૈયારી ચાલુ છે. માસી બધાને પ્રસાદી આપે છે. બહાર વરસાદ આવતો હોય તેવું દેખાય છે. પૂરી વણવાની તૈયારી ચાલુ થઈ ગઈ છે અને મેં પૂરી તળવાનું મિશન ઉપાડી લીધું છે. હું જ્યાં સુધી તળું એની પહેલાં તો પૂરી વણાઈને સ્ટોક થઈ ગઈ છે. પૂરી પણ ગોળ ગોળ દડા જેવી ફૂલવા માંડી છે. જુઓ, તમને વિડીયોમાં દેખાતું જ હશે. બધા મહેમાનને જમવા બેસાડી દીધા છે અને પૂરી વણવાનો કિંજલનો વારો આવ્યો.
પૂરી વણાઈને તૈયાર થઈ ગઈ છે. જમવાની ડીશ તૈયાર થઈ ગઈ છે. બધા મહેમાનો અને ગોવણીઓને જમવા બેસાડી દીધા છે અને તે પ્રસાદીની મોજ માણી રહ્યા છે. માસીના ઘેરે આવ્યા પછી આપણે બપોર કેડે ગયા છે રામાપીરના મંદિરે અને મંદિરે બહુ બધી ભીડ છે. પાઠના દર્શન કરવાનો માંડ માંડ વારો આવે એમ છે. ધક્કામુક્કી પણ ચાલુ છે. દર્શનનો લાભ લઈ અને આપણે પ્રસાદીનો આનંદ માણશું. પાઠના દર્શન કરીને આવીને આજે આપણે મેનુમાં બનાવવાના છે ઢોકળા. તેને માટે આપણે સવારે જ આથો નાખીને માસીના ઘરે ગયા હતા અને ઢોકળામાં નાખવાની આપણે બધી સામગ્રી ઢોકળામાં નાખી દઈએ. આદુ, મરચાં અને અને લસણની પેસ્ટ એ બધું નાખી અને ચટણી અને ધાણા જીરુંને માથે ભભરાવવાના છે અને માથે થોડાક ધાણા સ્પ્રિંકલ કરી લઈએ. થાળીમાં તેલને ચારે બાજુ લગાવી દઈએ અને થાળીમાં આપણે ખીરું પાથરી દઈએ. ખીરું બરાબર પાથરી દીધા પછી આપણે એની પર થોડાક ધાણા ધાણા જીરું, ચટણી, મરી પાવડર અને થોડાક ધાણા ભભરાઈ દઈએ. થાળી આપણી તૈયાર છે. હવે આપણે એને સ્ટીમ હીટરમાં મૂકી દઈએ. ઢાંકણ બંધ કરી અને થોડીક વાર રહેવા દેવાથી આપણા ઢોકળા તૈયાર છે. સળિયેથી તેને કાપા પાડી દઈએ. સ્ક્વેર શેપમાં આપણે છરીથી કાપા મૂકી દઈએ. જુઓ, આપણું ઢોકળું કેવું જાળીદાર પોચું પોચું બન્યું છે. બાપ દીકરી ઢોકળા અને ખજૂર આંબલીની ચટણીની મોજ મનાવી. કેવા બન્યા ઢોકળા, કેશવી?
મસ્ત.
મસ્ત મસ્ત.
હમ સારા લાગ્યા હો. જમીન આપણે ઘરનું કામ પતાવીને કિશોરે થોડીક રમતો રમી લીધી અને વિરલે પણ તેનું કામ પતાવી લીધું. હવે આપણે જાશું સુવા તરફ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું મળીશું નવા વિડીયો સાથે. ત્યાર સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.